જય સ્વામિનારાયણ. એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ વ્યક્તિ બહુ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ સારામાં સારી હૃદય રેખા છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો પણ એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. બીજું, આ લોકોની મદદ કરવામાં પહેલો નંબરે હોય, કેમ કે જો આ નીચે તરફ જતી રેખાઓ છે એટલે આ વ્યક્તિ મદદ કરવાવાળો છે. હરેક સદસ્યને મદદ કરે, વગર અપેક્ષાએ મદદ કરવાવાળો છે અને ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ વ્યક્તિ પ્રેમી સ્વભાવનો છે અને દયાળુ સ્વભાવનો છે. પણ આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈથી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને તો આ વ્યક્તિ હેરાન થશે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે ભાવુક બનાવીને લોકો આને છેતરી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. આ હૃદય રેખા સારામાં સારી છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ રાઉન્ડ લઈ રહી છે અને એમાં એક બીજી થઈ રહી છે. એટલે જીવનમાં અડતાલીસ વર્ષે ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે. એક સાથે અનેકો બિઝનેસ કરશે અને જીવનમાં પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને આને કોઈ પણ કામ સોંપકો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરીને આપશે. આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ ધનરેખા છે જે ચંદ્ર પર્વતથી નીકળી અને છેક શનિ પર્વત એન્ડ સુધી જઈ રહી છે અને સાથે અહીંયાથી બાવન વર્ષે બીજી ધનરેખા નીકળી અને એક ગુરુ શનિની જોડે જઈ રહી છે. એટલે આ બાવન વર્ષે એક બીજી ધનરેખા નીકળી રહી છે જે છેક શનિ ગુરુની વચ્ચે જઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે કે રાહુ રેખાનો માર નથી. અને આ બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે, બેતાલીસ વર્ષે અને અડતાલીસ વર્ષે ભાગ્ય ઉદય થશે અને બાવન વર્ષે ડબલ ધનરેખા છે. એક સાથે અનેકો બિઝનેસ કરશે. જો અહીંયાથી આખી આ ધનરેખા આ સારામાં સારી. સાથે આ ધનરેખામાં અહીંયાથી આ હૃદય રેખામાંથી રેખા આવી રહી છે, એટલે ચાલીસ વર્ષની ઉંમરમાં એક મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની છે. સાથે આ ધનરેખાની અંદર અહીંયા આગળ આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી આમ રાઉન્ડ લઈ રહી છે, આ કેતુ તરફ જઈ રહી છે. એટલે એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું, આ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચાર. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું આવશે, તો બધા ફેસમાંથી બહાર નીકળી ને ગોલ્ડન પીરિયડમાં આવશે, સારામાં સારો. સાથે જો અહીંયા આગળ પાંચ વર્ષની ઉંમરમાં, દસ વર્ષની ઉંમરમાં, વીસ વર્ષની ઉંમરમાં, પચીસ વર્ષની ઉંમરમાં અને ત્રીસ વર્ષની ઉંમરમાં આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે, સારામાં સારી. સાથે આ વિદેશ રેખા છે અને અહીંયાથી આ બુધ રેખા નીકળી રહી છે. આ જીવન રેખામાં આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી જીવન રેખા છે, જોરદાર. સાથે અહીંયા આગળ આ મંગળ રેખા છે, અહીંયા આગળ આ મંગળ રેખા છે. આ વ્યક્તિ જમીન લે વેચ, દલાલી, કન્સ્ટ્રક્શન, લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, આ બધામાં ફાયદો થશે. બીજું, આને રોડ ઉપર જતો હોય ટુ વ્હીલર ફોર વ્હીલ લઈને તો દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારી દેશે ને એક રક્ષાનું કામ થશે. અને આ એક ધન રેખા તરીકે કહેવાય. રાહુ રેખા હોય તો રાહુ રેખાનો માર આ ઘટાડી નાખે, સારામાં સારી કહેવાય મંગળ રેખા. અને બીજું, આ દાદા, મામા, કાકા, ભાઈબંધો, આ બધાનો સપોર્ટ આને સારામાં સારો મળે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખામાં જો આ એક, બે અને આ ત્રણ, આ ત્રણ રાહુ રેખા છે એ જીવનમાં તેત્રીસ વર્ષની ઉંમરમાં, અડતાલીસ વર્ષની ઉંમરમાં અને છપ્પન વર્ષની ઉંમરમાં છે. ત્યારે ત્યારે જે રાહુ રેખાનો માર આવશે ને નેવું ટકા ઘટી જશે, કેમ કે મંગળ રેખા છે એટલે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો આ કેતુ પર્વત આગળ બુધ રેખાથી બનતી આ બુધ રેખા છે અને આ ધન રેખા, અને એ વચ્ચે આ કેતુ પર્વત ઉપર માછલીનું નિશાન થઈ રહ્યું છે અને જીવન રેખાને ટચ થઈ રહી છે, એટલે જીવનમાં ઉર્જાનું કામ કરશે. અને બુધ રેખા અને ધન રેખાથી બનતી કેતુ પર્વત આગળ માછલીનું નિશાન છે. આ બુધ રેખા છે એટલે વેપારમાં નંબર વન બનશે અને આ વ્યક્તિની હાથની નીચે પચાસથી સો માણા કામ કરશે, કે આટલી મોટી બુધ રેખા છે. અને આ વ્યક્તિ વેપારમાં જબરજસ્ત આગળ આવશે. અને જ્યારે ધન રેખા કેતુ પર્વતથી નીકળતી હોય જોઈન્ટમાં, જ્યારે ધનરેખાની કેતુ પર્વત આગળ આ માછલીનું નિશાન થાય એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, કેમ કે એની દ્રષ્ટિ સૂર્ય ઉપર પડે એટલે આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે એની નિશાની છે. અને આ આધ્યાત્મિક દુનિયામાં નંબર વન થાય. બીજું, આ ઓનલાઈન બિઝનેસમાં પણ નંબર વન થાય, સારામાં સારું, કેમ કે આ ધનરેખાને જોઈન્ટ થઈ રહી છે, જે અહીંયાથી ધનરેખા નીકળી પણ અહીંયા જોઈન્ટ થઈ રહી છે. આ સારામાં સારી વસ્તુ છે. સાથે અહીંયાથી આ સૂર્યરેખા નીકળી રહી છે, અને છેક સૂર્ય પર્વત જઈ રહી છે અને આ ધનરેખાથી બનતો કોણની નિશાની છે. આ વ્યક્તિ નસીબદાર હોય, આ વ્યક્તિ બિઝનેસ મેનેજમેન્ટ આની અંદર માસ્ટર હોય અને આ જે પણ રૂપિયા કમાય ને એ ભેગા થાય પણ ખર્ચો ઓછો થાય, આવક સારી થાય ને ખર્ચો ઓછો થાય કે જ્યારે આ કોણનું નિશાન થાય. અને જ્યારે સૂર્યરેખા હોય ને એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળે, સારામાં સારી. બીજું, જેને સૂર્યરેખા હોય એને ગવર્મેન્ટ જોબ છે, કોઈ મોટી કંપનીની અંદર નામ પ્રસિદ્ધિ થાય, એક સારી જગ્યાએ એની નામના થાય અને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે. અને આ વ્યક્તિ કહેવાનો મતલબ એક જગ્યાએ સ્થાયી રહીને બિઝનેસ કરી શકે, આ એની નિશાની છે. બીજું, આના જીવનમાં ચડાવ ઉતરી રહે પણ બધા ફેસમાંથી બહાર નીકળી એ ગોલ્ડન પીરિયડમાં આવે, આ સારામાં સારી સૂર્યરેખા છે. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો છે. ગુરુ પર્વત ઉપર આ બધી જો પ્રોગ્રેસ રેખાઓ છે, પણ ગુરુ પર્વતનો આ ભાગ સહેજ બેઠેલો છે ના ભાગ નહીં જેટલો જ ફૂલેલો છે, એટલે એમ થોડો ફ્લેટ જેવો છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત એ સારો છે, પણ શનિ પર્વતમાં આ ભાગ સહેજ ઉપસેલો છે, એટલે રોજ સવારે ઉઠવામાં આળસ આવે એકવાર, પછી વાંધો નહીં, પણ એકવાર જીવનમાં એને આળસ તો આવે જ. શનિ પર્વત એ સારો છે. આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્યરેખામાં ક્રોસ થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આ એના પપ્પા જોડે આને અનબંધ થાય. બીજું, આના દુશ્મનો વધારે હોય, આ કંઈક આગળ વધે તો ટાંગ ખેંચવાવાળા વ્યક્તિ વધારે હોય. અને બીજું, કોઈ કામ કરતો હોય ને તેને પાછી હટ કરવી પડે, એટલે આ રીતનું. અને કોઈના કરેલા કર્મ પણ ભોગવવાનો વારો આવે. કોઈ કંઈક કરે અને જો આ વ્યક્તિ જઈને ત્યાં ઊભો રહી જાય ને તો આ વ્યક્તિ ફસાઈ જાય. આ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું. કોઈ ઝઘડો થતો આ થતો હોય ને તો ત્યાં આગળ આને ઊભું નહીં રહેવાનું, નકર આ આ અંદર ઇન્વોલ્વ ના હોય ને તો આ પણ ભરાઈ જાય. એટલે આ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું જ્યારે ક્રોસનું નિશાન હોય. સાથે આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને શૂન્યમાંથી સર્જન થાય અને પછી એક પર રૂપિયો ન હોય ને તો પણ આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે. આ સારામાં સારી નિશાની છે. ત્રિકોણ, જે ઈચ્છા હોય સો ટકા પૂરી થાય. આ વિદ્યારેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાધુરંધર હોય. આ વ્યક્તિને કોઈ પણ વસ્તુ પૂછો ને તો એનો જવાબ આની પાસે હાજર હોય, એટલે બધું નોલેજ ધરાવતો હોય. અને આ જેમ જેમ આની ઉંમર વધે ને એમ એમ આના નોલેજ વધતું જાય અને લોકો આને પૂછવા આવે ને એનો બધાનો સચોટ જવાબ દે. આ વ્યક્તિ હિંમતી સ્વભાવ જોરદાર હશે, લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડ. અને એના સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે જોરદાર છે. સાથે આ બુધ પર્વત છે, એમાં આ બુધ રેખા આવી રહી છે. આ સારામાં સારી નિશાની છે. બીજું, બુધ પર્વત ફૂલેલો સારો છે. આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન હશે અને જૂઠ જરીએ નહીં ગમે. અને આનો ડ્રેસ કોડ પર્સનાલિટી જોરદાર હશે. સાથે આ લગ્ન રેખા અનોખી છે, કેમ કે અહીંયાથી આમ રાઉન્ડ થઈ રહી છે. આ વ્યક્તિની અનોખી લગ્ન રેખા છે. આની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવશે. આ એની નિશાની છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ શારીરિક ઉર્જા માનસિક થોડી કમી છે, યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું. સાથે બહારનો મંગળ એ મધ્યમ છે, એટલે સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરશે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત પણ મધ્યમ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, કેમ કે આ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, જે વસ્તુ કરવાની જે કરશે એને ફાયદો. સાથે આ લક્ઝરી રેખાઓ છે અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. જ્યારે લક્ઝરી રેખા હોય, two wheel four wheel એસીવાળી હોય, ઘર એસીવાળું હોય, પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે, પણ આને લક્ષ્મીપતિ યોગ છે જ્યારે આ રીતનું હોય. અને આ પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. સાથે આના હાથમાં આ છે લોંગ ટર્મની રેખા, આ શેર બજારની લોંગ ટર્મની એસઆઈપી જે આ જે ભરે ને તેમાં ફાયદો થાય. વરસ બે વરસ શેર મૂકી રાખે ને એમાં જે પ્રોફિટ મળે ને એમાં એને ફાયદો થાય સારામાં સારો. એક્સ્ટ્રા ઓર્ડિનરી ઓડિયો દ્વારા કહી દઈશ, જે શુક્ર પર્વતનું જે કરવાનું છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત ઉપર ક્રોસનું નિશાન છે. આ એક નેગેટિવ નિશાની છે. આ જલ તત્વથી આને ખાસ સાચવવાનું, કે કે જળમાં આને ડૂબવાનું રહે. આને સપના પણ એવા આવે. આ ઊતો હોય ને તેને એમ થાય કે હું પડી ગયો, અઠવાડિયે પંદર દિવસે એકવાર એવું સપનું આવે, પણ એ તો ત્યાં ઊતો જ હોય, પણ એવો આભાસ થાય. અને આને જલ તત્વથી ખાસ સાચવવાનું. ત્રણ ફૂટનું પાણી હોય તો સ્વિમિંગ પુલમાં જવાનું અને ચાર ફૂટનું પાણી હોય તો જ દરિયામાં જવાનું. બાકી દરિયા એટલે કિનારાની ચાર ફૂટ સુધીનું પાણી હોય ત્યાં સુધી, એનાથી આગળ નહીં જવાનું, નહીં તો આને ડૂબવાનું થઈ શકે છે. લાઈક નેગેટિવ નિશાની છે જલ તત્વની. બીજું, ચંદ્ર પર્વત સારો છે. આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. આ વ્યક્તિને હજારની વસ્તુ ખરીદવામાં કરવાનું પાંચસો આઠસોમાં કેમ વસ્તુ, એટલે કેવું મોટો બાર્ગેનિંગ કરી લે છે. આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય, લાખનું ફર્નિચર બનાવ્યું ને દસ એમ કે દોઢ બે લાખનું કેવું ફર્નિચર હોય એવું લાગે. પણ કહેવાનો મતલબ આ વ્યક્તિ પર્સનાલિટી જોરદાર હશે અને ડાયજેશન પ્રોબ્લેમ એટલે પેટની ખરાબી નહીં થાય. અને આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. આ સારામાં સારી વસ્તુ છે. ચંદ્ર પર્વત પાવરફુલ છે અને આ સંગીત પસંદ છે અને સંગીત બહુ ગમતું હશે, આ એની નિશાની છે સારામાં સારી. અને ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. સાથે ગુરુ, શુક્ર, ચંદ્ર, ગુરુ, શુક્ર, ચંદ્ર, આ ચારનું કર આ ત્રણનું કરવાનું છે. એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે આ શનિ, સૂર્ય, બુધ, આ મંગળ, આ મંગળ, આ કેતુ, આ રાહુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.